એ ભાઈ, એક હું મુકંદાની જોગણી માતા છું.
અરે અમારા અજમલસિંહની ફરમાઈશ અને જોગણીને યાદ કરીને ગાવું છે ત્યારે. હો હે જેણી જેણી વાગ સજાલરિયો, મધરી મધરી વાગ સજાલરિયો, એ મારા ગામું જોગણીનું હાલરિયો. એ એ એ વિદાપુરમાં વાગ સહાલરિયો, વિદાપુરમાં વાગ સહાલરિયો, એ મારા ગામું જોગણીનું હાલરિયો, એ મારા ગામું શેઠણીનું હાલરિયો. જય હો.
એ ભાઈ, મારી જોગણીના રોમ છે ભાઈ.
હો આવો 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 મારા કૂટના માદળિયા, એ મારા કરણસિંહ ભુવાજીના કોટના માદળિયા, મારી વાજેણા. આવો આવો મારા મન હેતુ મોણહોના, એ મારા પાઠમાં હાજર રહેનારા, એ મારી વાગતા વાજો વાડી ખમાતના. એ
હે પંચવાળું સભાવાળું, હું ચાઉંડ માતા અમને હારું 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 એવા મારા ચાઉંડના ભગવાન બોલી જાય. લાલભાઈ, પ્રતાપજી, દશા એ વેળાએ મારી ચાઉંડના ભગવાન
ભાઈ, આ કુલર ને થોડું ખુલ્લું રાખો તો અમોને પવન આવે બાપા. એ થોડા આમ ફેરવો ના હોય તો.
હે જયેશભાઈ, ખૂબ કમાન મજા વેળાએ ખૂબ કમાન મજા એવું વેળાએ મારી ચાઉંડના ભગવાન બોલી જાય.
જય હો, જય હો, જય હો.
રણજીતભાઈ, જાતા તારભાઈ, તમને મજા કર કુવાસીઓ મજા, તમારા કુટુંબને મજા, દિલભાઈના વસ્તાને મજા, એવું વેળાએ મારી ચાઉંડના ભગવાન બોલી જાય. અમને મજા મજા ઉઠનારા બેનારા અમને મજા એવું વેળાએ મારી ચાઉંડના ભગવાન બોલી જાય. મારા મેલ્લાને મજા આવું વેળાએ મારી ચાઉંડના ભગવાન બોલી જાય. તે દરવાજાના બધાય મેલ્લાને ભાઈ મજા આવું વેળાએ મારી ચાઉંડના ભગવાન બોલી જાય.
બે પોચા બધા હો. એ ચોટીલા, એ ચોટીલા, એ ચોટીલા હું તો સે દરબાર, બેઠી મારી ચામુંડ માની સરકાર. એ ચોટીલા, એ ચોટીલા, એ ચોટીલા હોને મઢેલો દરબાર, બેઠી મારી ચામુંડ માની સરકાર. એ તું સે માને મા તારો આધાર, તું સે માને મા તારો આધાર. એ વિજાપુર, વિજાપુર, વિજાપુર હોનાની નગરી કહેવાય, બેઠી મારી ચંપઈ શિકોતર સરકાર. જય હો.
આ બેઠી મારી શેધડી માની સરકાર. જય હો, જય હો, જય હો.
ભોણા પિયાલા મજા એવું લલભાઈ વેળાએ કહું છું, ચાચર ટોકે મજા એવું મારા ચહેરના ભગવાન બોલી જાય. કર કુવાસી મજા મજા ને મજા આવું વેળાએ પ્રતાપથી મારી ચહેરના ભગવાન બોલી રહ્યા. તે વિલા મૂક્યા નહીં, કાલે મૂકે નહીં. દિલભાઈ, તમારી વાલી વસ્તીને મજા, રંજીત તારી વાલી વસ્તીને મજા એવું વેળાએ મારી ચહેરના ભગવાન બોલી રહ્યા છે.
ભાઈ પેલા નેચા બેજો ને અવાજ ઓછો કરો. બધા બે.
ડાચેણો ના દેશમાં કોમરું દેશમાં, ડાચેણો ના દેશમાં કોમરું દેશમાં, ભુવા પણી કરવા જાતા ભુવા મારા.
ડાચેણો ના દેશમાં કોમરું દેશમાં, ડાચેણો ના દેશમાં કોમરું દેશમાં, દોડયાની ધૂણવા જાતા ભુવા મારા. ભુવાજી આવતા હતા માતા ન લાવતા હતા, ભુવાજી આવતા હતા માતા ન લાવતા હતા, એ મારા વિજાપુરમાં ઘૂઘરા વાગતા હતા. હો મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું, દુબળઈ જોઈને દેરું જાગ્યું મારા બાપનું. સાયકલ નો વેતન તો ગાડીઓ તું લાઈ, બજારે બેહાડ્યા કેડ બોધી રડવાઈ. અલ્યા ડાચેણો ના દેશમાં કોમરું દેશમાં, ડાચેણો ના દેશમાં કોમરું દેશમાં, અલ્યા દોડયાની ધૂણવા આયા માતા મારો.
ચારે ટુડોની ઝાપડીઓની છે, અઢારે આલમ નાતની જય, ગાનાર બહેનાર ઉઠનાર તેરે તોહળીઓની કુવાસીઓની જય. પંચવાળો શિવાવાળો હું અઢી સાડા ત્રણ હવા શબ્દ નાગરી હું એક ચાહુ માતા આવીશ. જોડો દરબારો, તમારી કાળકા ખૂબ હસી રહીશ, પહાણ શેથી ખૂબ હસી રહીશ. તમારા દીવા ઉમનો કહી રહ્યો છે અને તમારો આદરેલો અવસર પહાણ રહીને હું જહું ભેળી રહીને પાટલીના ભુવનને ભેળી રહીને આવે આવેલો ગામના મહેમાનોનો ભેળી રહીને હું પહાણ રહીને રંગે ચંગે પૂરો કરાયો. લલભાઈ ધણીએ કોટ વાપર્યા છે, હવળ હવળ કરીને હવળા કરીને હમણાં કરીને દસ ગણો કરાયો. પંચવાળો શિવાવાળો હું ચારે ટુડોની ઝોપડીઓ આવી.
હો પાકુલ્યા પોન કાલ ખરી અલ્યા હે, ધીમે ધીમે થોડું ગઈ પણ આવશે, તું નહીં આવે તો મારી કોણ આવશે? હો અડધી રાતે તારો તોર થશે, એ દાડે મારી થોડો થાકલો રે લાગશે, તું નહીં આવે તો મારી કોણ આવશે? એ તું નહીં આવે તો મારી કોણ આવશે? જય હો, જય હો, જય હો.
કારખાના ભોણે પહેલે જે ચાતરે જે ફુલેરે મુ મેલડી એ તો તમારું મુ ફુલેરું દમફોલ મેલડી સુરા નારાયણ ઝીલી લ્યો.
હો એ જહુમાં ફૂલવાડીની વાડીઓમાં જોતો રે, એ ડાકલી છીરે બજારોમાં જોતો રે, એ ચંપો વેણું કેવડો વેણું વેણું ગુલાબી ફૂલ, ચંપો વેણું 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 ગુલાબી ફૂલ, એ ડાકલી વિજાપુરની વાડીઓમાં આયો રે, એ ડાકલી રણજીત ભાઈના ઘેર આયો રે. જય હો.